કેન્દ્ર સરકાર દ્વારા મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ દાહોદ જિલ્લામાં ચોમાસા દરમિયાન જર્જરિત થયેલા આંગણવાડી કેન્દ્રમાં પાણી પડતા ખાનગી મકાનના ઓટલે ખુલ્લામાં નાના ભૂલકાઓ અભ્યાસ લેવા મજબૂર બન્યા છે, તેના વિશે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે અને આ અમૃતકાળમાં કેન્દ્ર સરકાર દ્વારા દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કર્યો છે, જેના કારણે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને તરફથી દાહોદ જિલ્લાને વિકાસની મુખ્ય હરોળમાં લઈ જવા માટે ઢગલાબંધ યોજનાઓ અમલમાં મૂકી છે. ખાસ કરીને શિક્ષણ નીતિની વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અમલમાં છે. સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા પણ પ્રાથમિક સુવિધાઓ સુદૃઢ બનાવવા માટે શાળા સલામતી સુરક્ષા જેવા સૂત્રો સાથે કેમ્પેનિંગ પણ ચલાવવામાં આવી રહ્યું છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે આ સ્ક્રીન પર દેખાઈ રહેલી તસવીરો સ્પષ્ટપણે બતાવી રહી છે કે જેટલા પણ કેમ્પેનિંગ અને જેટલી પણ નીતિઓ સરકાર અને વહીવટી તંત્ર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે તે માત્ર કાગળ પૂરતી છે. આ તસવીરો ફતેપુરા તાલુકાના બલૈયા ખાતે આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર 1ની છે, જેમાં આ આંગણવાડી વર્ષોથી જર્જરિત હાલતમાં છે અને જે બાબતથી તાલુકા જિલ્લાના જવાબદાર અધિકારીઓ અજાણ નથી. હાલ બલૈયા ખાતે આવેલા આ આંગણવાડી કેન્દ્ર નંબર 1ની સીલિંગમાંથી પોપડા ખરી રહ્યા છે. વરસાદી પાણીના પણ આંગણવાડી કેન્દ્રની અંદર પડતા આંગણવાડીમાં બાળકો બેસાડી શકાય નથી તેવી સ્થિતિ છે. આંગણવાડીના ફર્નિચર વગેરે વરસાદી પાણીમાં બગડી રહ્યા છે અને આ આંગણવાડીની સ્થિતિ અંગે તાલુકા તંત્રને છેલ્લા 6 માસથી રજૂઆત કરી હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. જવાબદાર અધિકારીઓ દ્વારા માત્ર આશ્વાસન આપી આંગણવાડી કેન્દ્રના પ્રશ્નોનો ઉકેલ કરવા માટે હૈયાધારણા આપવામાં આવી છે, પરંતુ તેનો કોઈ નિકાલ નથી થયો. પરિણામ સ્વરૂપ આ બલૈયામાં આંગણવાડી સંચાલન માટે કોઈ મકાન ભાડે આપવા તૈયાર ના હોય. આખરે આંગણવાડી કેન્દ્ર સંચાલિકા બહેન દ્વારા આ આંગણવાડી કેન્દ્રની સામે આવેલ એક ખાનગી મકાનના ઓટલા પર બાળકોને બેસાડી આંગણવાડીની કામગીરી કરવામાં આવી રહી છે.
પૂરું નામ?
લબાના ભાનુબેન વનરાજ.
હા, અને
Anganwadi કેન્દ્ર બલૈયા 1.
આંગણવાડીનું કામ ક્યારથી તમે રજૂઆત કરી છે અને?
6 મહિનાથી રજૂઆત ચાલે ને હમણાં બી મેડમ આવીને દેખી ગયા, રિપેરિંગમાં આલેલું છે પણ કંઈ થઈ નથી ને સામે બેસાડ્યા એ બાળકો. અમારા કોઓર્ડિનેટર નિલેશભાઈ ડામોર આવીને ફોટા પાડી લઈ ગયા.
બરાબર. અને પરિસ્થિતિમાં કેવી રીતના છે એનામાં?
પરિસ્થિતિમાં વરસાદ ઘણું પડે ને મેડમ જાતે આવીને જોઈ જશે. મારી આગળ રજૂઆત 2-3 વખત થયેલી છે ને બધા અધિકારીઓ આવીને દેખી ગયા છે. હવે એમને નવું બનાવે કે રિપેરિંગ કરે મને ખબર નથી.
અને તમને છોકરા અહીંયા બેસાડવા કોને કીધું?
મેં સ્થળ ખસેડવા કીધું તો હું આખા ગામમાં ફરી, પણ મને ઘર ભાડે મળ્યું નથી. સુરજ સાહેબને બી આજીજી કરી, અહીં સેવા સેતુ હતું જસુભાઈ બાબુર આવેલા તારની કે મને જરીક સાહેબ 2-3 મહિના ભાડે આલો ને ચોમાસું ચોમાસું, તો ના એમ કે ને હજુ કોઈનું મકાન મળ્યું નથી એટલે હું સામે બેહાડું.
તમારા મોટા સાહેબ કોણ આંગણવાડીના?
તો અમારા સુપરવાઇઝર હોય સવિતાબેન ચરપોટ, એ બી આવીને દેખી ગયા. એમણે રજૂઆત કરેલી જ છે. પણ હવે બાંધવાનું સરકારી મકાન નહીં છે.
ત્યાર સુધી 6 મહિના સુધી કોઈ એક્શન લેવાતી?
સરકારી જમીન છે એટલે આગળ એમને હવે બાંધવાની પ્રોસેસ કરે છે એમ કહે છે, એટલે હું બી એમ કહું કે ચોમાસા પૂરતા તો મારે બહાર બેહાડવા જ પડે ને. બાળકોની જવાબદારી મારી એટલે.
બધે જ પાણી પડે છે એમ ને?
ભરાઈ જાય છે. બે વખત તો વાળી આવી પણ બેહાય એવું જ નથી, એટલે પછી મારે અને ઉપરથી લેપડા પડે તો છોરાઓ નાના બાળકોને નહીં ભાડે મળે તો મારા ઘેરે લઈ જવાની છે.
અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે છેલ્લા 48 કલાકથી સમગ્ર દાહોદ જિલ્લામાં વરસાદી માહોલ છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ખાનગી મકાનના ઓટલા પર ચાલતી આંગણવાડી કેન્દ્ર જોઈ લો, આપને ખ્યાલ આવી ગયો હશે કે આંગણવાડી કેન્દ્રમાં અહીંયા તમામ સાધનો, સંસાધનો અને સુવિધા સાથે બાળકનું ભવિષ્ય ઘડવામાં આવી રહ્યું છે તેવા દાવા કરવામાં આવતા હતા, પરંતુ આ દાવાની પોલ ખુલી રહી છે. ગુજરાતનું નામ સાંભળીને તમને એવું લાગતું હશે કે ગુજરાતના ગામડાઓ અને શહેરો સમૃદ્ધ છે, અહીંયા તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે, પરંતુ તમારી આ ધારણા ખોટી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની હાલત બહુ જ કફોડી છે, જે તસવીરોમાં આપને દેખાઈ રહી છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.